નમસ્કાર, હું પ્રવીણ. આજે સમી સંધ્યાએ એક ગંભીર મજાકની વાત કરવી છે. શું સરકારને ખેડૂતો કરતા જે બિયારણ વિક્રેતા કે અથવા તો ઉત્પાદકો છે તેની વધારે ચિંતા છે? ભૂતકાળનો એક પરિપત્ર અને એમાં પોલીસ વિભાગ એવી સૂચના આપે છે કે કોઈ પણ કિસ્સામાં જો અનઅધિકૃત બિયારણ કે બિયારણ પકડાય તો પોલીસે સીધી ફરિયાદ દાખલ કરવાની નથી. આ દેશમાં કાયદો વ્યવસ્થા છે, આ દેશમાં પોલીસ પ્રશાસન જે દેશનો નાગરિક છે તેની સાથે કંઈ ખોટું થાય છે તો તેની મદદે જાય છે, અને ખાસ તો છેતરપિંડીના કેસમાં જે અબાધિત અધિકાર છે પોલીસ વિભાગનો. પણ અત્યાર સુધીના કિસ્સામાં આપણે સાંભળીએ છીએ કે મોટા ભાગે સિઝન પૂરી થાય એટલે અનઅધિકૃત જે બિયારણ વિક્રેતાઓ છે કરોડોનું બિયારણ ઠાલવીને જતા રહે. હજુ તો ફર્ટિલાઇઝર અને જંતુનાશક દવાની વાત કરી નથી. તો આ પરિસ્થિતિમાં કદાચ કોઈ ખેડૂત કે કોઈ વ્યક્તિ છેતરાયેલો મહેસૂસ કરે તો જાય ક્યાં? શું પરિપત્ર લખે, સોરી પત્ર લખે, મુખ્યમંત્રીને લખે, કૃષિ વિભાગને લખે, જે તે ખેતીવાડી અધિકારીને લખે? પણ એ પત્રના જવાબ કેવા મળે છે અથવા તો નથી મળતા, ક્યારે મળે છે, એ તમામ જે છેતરાયેલા છે અથવા તો જેમની સાથે ખોટું થયું છે એ સૌને ખબર છે. પણ આજે જે સૂચનાની વાત કરીએ છીએ તે ત્રીસ માર્ચ બે હજાર પચીસનો આદેશ છે પોલીસ વિભાગનો કે બિયારણની બાબતમાં પોલીસે દખલગીરી કરવી નહીં. પોલીસે પહેલા ખરાઈ કરવી. જો કોઈ ખેડૂત કોઈ ખેપ પકડાય બિયારણની, મોટાભાગે એવા ખેપની વાત થઈ રહી છે કેમ કે ખેપ એવી જ પકડાય જે અનઅધિકૃત હોય, તો એ કિસ્સામાં સીધો પોલીસ ફરિયાદી ન બની શકે. તેને કૃષિ વિભાગને ધ્યાન દોરવાનું, ટેકનિકલિટીઝ ચેક કરવાની, ખરાઈ કરવાની અને બાદમાં આગળની પ્રક્રિયા વધારાશે. બે હજાર પાંચમાં એક પરિપત્ર થયો હતો, તે સમયના પોલીસ વડાએ કર્યો હતો. ત્યારે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા, હાલ વડાપ્રધાન છે. બે હજાર તેરમાં પણ એક પરિપત્ર થયો અને બે હજાર તેરમાં પરિપત્ર કરીને આ પ્રકારે સૂચના પણ આપવામાં આવી. આજે સૂચના આપવામાં આવી છે પોલીસ વિભાગની. આટલા દિવસથી આ સૂચના ફરી રહી છે, પણ મીડિયા માધ્યમોના પડદે કેટલી દેખાય છે એ વ્યુઅર્સ પર છોડીએ છે. પણ આ ગંભીર સવાલ છે. સવાલ એ છે કે બિયારણ ઉત્પાદક ઉત્પાદન જે કરે છે, શું એનું પોલીસ માનશે? એનું કૃષિ વિભાગ માનશે?
તો સરકાર અને કૃષિ વિભાગના પડખે કોણ છે? ખેડૂતો તો ઠીક, પણ પોલીસના પણ કાંડા કપાઈ ગયા. આમાં એવા બીજ ઉત્પાદકોની વાત નથી જે ઈમાનદારીથી ધંધો કરે છે અથવા તો વેપાર કરે છે. વાત એવાની થઈ રહી છે કે જે વિધાનસભામાં આંકડો માગે તો એટલો અસ્પષ્ટ હોય છે. દરેક જિલ્લામાં તમે કદાચ આરટીઆઈ કરીને આંકડો માગો જંતુનાશક દવા, બિયારણ કે પછી સાથે જ ખાતરનો, ફર્ટિલાઇઝરનો, કે કેટલું પકડાયું પાંચ વર્ષમાં, બે વર્ષમાં, દસ વર્ષમાં, જે જે જવાબ મળે છે અલગ અલગ જિલ્લાઓમાંથી તે વાંચીને તમને એવું લાગશે કે ખરેખર શું Gujarat માં મજાક ચાલી રહી છે. તો આ પરિપત્ર સવાલ એ છે કે શું કરી શકે અથવા તો આ સૂચના શું આપી શકે? છેતરપિંડીના કિસ્સામાં શું પોલીસ ફરિયાદ નોંધી ન શકે? અને વાત જો ટેકનિકલિટીઝ ચકાસવાની કૃષિ વિભાગની હોય તો અત્યાર સુધી કેટલા કૃષિ મંત્રી બદલાઈ ગયા? શું કૃષિ વિભાગ અત્યાર સુધી અનઅધિકૃત બિયારણનો કરોડોનો લખલૂટ વેપલો અટકાવી શક્યું છે? ભૂતકાળમાં ફરિયાદો એ પણ થઈ છે કે મોટો મસમોટો જથ્થો પકડાય પરંતુ બાદમાં ફરિયાદમાં નામ બદલાઈ જાય છે. ફોર જી, ફાઈવ જી, બિલગાર્ડ, ઓગાર્ડ, ટેગાર્ડ, મોન્સેટોથી માંડીને કઈ રીતે કરાર પૂર્ણ થયો અને કઈ રીતે બીટી કપાસનું બિયારણ જે વેચાઈ રહ્યું છે, બે હજાર અઢાર બાદથી ઘણી બધી ડિબેટ આ મંચ પરથી કરી હતી અને છતાં પણ આ વેપલો ચાલી રહ્યો છે. અનઅધિકૃત છે. પરમિશન કોની છે? પરમિશન કોઈની નથી. તો આવા અનઅધિકૃત બિયારણની બાબતમાં જો ખુદ પોલીસ વિભાગ પરિપત્ર કરે અથવા સૂચના આપે કે પોલીસે ફરિયાદ નહીં નોંધવાની, તો સવાલ એ પણ ઉઠે છે, શું અપમાન નથી એ તમામ પ્રામાણિક પોલીસ અધિકારીઓનું કે જે પોલીસ કર્મી તરીકે ફરજ બજાવે છે દિવસ રાત? શું વિશ્વાસ નથી? ગૃહ વિભાગને શું વિશ્વાસ નથી? અથવા તો આ પરિપત્ર કે આ સૂચનાથી મજાક થઈ રહી છે? સવાલ ગંભીર છે, પણ આ આદેશ મજાક બનીને રહી ગયો છે. આ પહેલા બે હજાર પાંચનો જે પરિપત્ર હતો અથવા તો બે હજાર તેરમાં જે તમામ પોલીસ કમિશનર અને રેન્જ વડાશ્રીને, જે તમામ પોલીસ અધિક્ષકને જે સૂચના આપવામાં આવી હતી પોલીસ મહાનિદેશક તરફથી, એ બાર ત્રણ બે હજાર તેરનો પણ આદેશ છે. રાજુ ભાર્ગવ ત્યારે નાયબ પોલીસ મહાનિરીક્ષક હતા, કાયદો અને વ્યવસ્થા Gujarat રાજ્ય સરકારના. તો ખરેખર આ શું થઈ શકે, કેટલું યોગ્ય છે? અને જો કૃષિ વિભાગ એટલું દમ ભરતું હોય કે અમે આટલી ટાસ્ક ફોર્સ બનાવી દીધી, તો સાહેબ એ તો આંકડા રજૂ કરો કે કેટલા મોટા માથા પકડાયા. દર વખતે કોઈ પકડાય એટલે પેકેટ ઉપરનું બદલીને ફરી માર્કેટમાં આવી જાય છે. સુરેન્દ્રનગર સહિત ઘણી બધી જગ્યાએ જ્યારે પાક નિષ્ફળ જાય અથવા ઉગે નહીં, કેટલી રેલી નીકળે છે, કોને ફરક પડે છે કે એમની સામે કોઈ કાર્યવાહી થાય? તો શું ખરેખર આ પ્રકારની સૂચનાથી રાજ્યના પોલીસ ખાતાને ઈમાનદાર પોલીસ કર્મીઓ પર ભરોસો નથી શું? એમનો જે અધિકાર છે અથવા કોઈ છેતરપિંડી થયેલો મહેસૂસ કરે તો છેતરપિંડીની શું ફરિયાદ ન કરી શકે આ દેશમાં? આજ મુદ્દે ચર્ચા કરવા માટે બે ખાસ મહેમાન જોડાશે. રમેશ સમાણી સાહેબ જોડાશે, જે પૂર્વ આઈજીપી છે Gujarat ના, અને જે કે પટેલ છે, જે ખેડૂત આગેવાન છે. ટૂંક સમયમાં જ મનહર પટેલ પણ જોડાશે, થોડા ટેકનિકલ કારણોસર મોડા જોડાશે. બંનેનું સ્વાગત છે. સમાણી સાહેબ, આપથી શરૂઆત કરીએ. બે હજાર પાંચને ટાંકીને બે હજાર તેરના એક આદેશનો ઉલ્લેખ થાય છે. આ તો એવું થયું કે જે રહી સહી વાત હતી, અટકેલી હતી કે જ્યાં છેતરપિંડી મહેસૂસ થાય કોઈ ખેડૂતને, પોલીસ ફરિયાદી ન બની શકે. આ તો કેવો પરિપત્ર કે આ તો કેવી સૂચના? શું આવો પરિપત્ર કે સૂચના આપી શકે પોલીસ ખાતું બિયારણના કિસ્સામાં જે ત્રીસ માર્ચ બે હજાર પચીસની જે સૂચના ફરી રહી છે?
વાસ્તવમાં આ જે સૂચના છે એ પોતે જ ખુદ ગેરકાયદેસર છે. કેમ કે જ્યારે ભારતીય ન્યાય સંહિતામાં જે ગુનો છે, એટલે ગુના તરીકે જેને વ્યાખ્યાયિત કરવામાં આવ્યો છે, એવો ગુનાને કોઈ પરિપત્રથી ઢાંકી શકાય નહીં અને પરિપત્રથી કોગ્નિઝેબલ ગુનાને ઢાંકી શકાય નહીં. એટલે કે પરિપત્ર કરીને એવું ન કહી શકાય કે ભારતીય ન્યાય સંહિતામાં જે છેતરપિંડીનો જે ગુનો છે પોલીસ અધિકારનો, એટલે કે કોગ્નિઝેબલ ગુનો છે, એ ગુનામાં કોઈ ફરિયાદી તમારી પાસે આવે તો એની ફરિયાદ ન લેવી એવી સૂચના આપી શકાય નહીં અને આવી સૂચના ગેરકાયદેસર છે. વાત એ છે કે જે આ પરિપત્ર છે એમાં એવું લખેલું છે કે ભાઈ આવી કોઈ ફરિયાદ તમારી પાસે પોલીસ સ્ટેશનમાં આવે તો તમારે કૃષિ ખાતાના અધિકારીનો સંપર્ક કરવાનો છે. ઓકે, એમાં કોઈ વાંધો નહીં, કૃષિ ખાતાનો સંપર્ક કરવામાં વાંધો નથી, પરંતુ એમાં એ સૂચના છે કે જો કૃષિ ખાતા વિભાગના અધિકારીઓ જો ફરિયાદ આપે તો જ પોલીસે કાર્યવાહી કરવાની છે. આ જે સૂચના છે એ ગેરકાયદેસર છે
હમ
અને આવી સૂચના આપી શકાય નહીં. એનો અર્થ એમ થયો કે ભાઈ કોગ્નિઝેબલ ગુનો છે જે જે કાયદે બનાવ્યો છે જે અને જે આપણા દેશની સંસદે કાયદો બનાવ્યો છે એને રાજ્યના પોલીસ વડા કે પોલીસ કમિશનર કે એસપી પરિપત્ર દ્વારા એને દૂર કરી શકે નહીં. આટલી સામાન્ય સમજણ આ પોલીસ વિભાગના અધિકારીઓને કેમ નહીં હોય એ પ્રશ્ન થાય છે.
તો આ તો થઈ ગયો સાહેબ હવે પરિપત્ર. એનું કારણ એ છે કે સાહેબ તમે ઘણા બધા કિસ્સાઓમાં જોતા હશો કે ઘણી વખત ફરિયાદ નોંધાઈ પણ ખરા, ઘણી વખત પકડાઈ પણ ખરા, એ પ્રક્રિયા એટલી લાંબી થઈ જાય છે. હવે ક્યારે કૃષિ વિભાગ કહેશે ફરિયાદ કહેશે કે નહીં એ બીજા નંબરની વાત છે. અને અહીંયા તો એક રોલ જ નીકળી ગયો, તો અહીંયા સીધો સંકેત એ પણ શું જાય કે તમે જે કંઈ પણ ઈમાનદાર પોલીસ કર્મીઓ છે એના પણ કાંડા કાપી લીધા કે તમારે સીધી કોઈ કાર્યવાહી નહીં કરવાની, પેલા ગાંધીનગર જાણ કરવાની.
બિલકુલ. હવે આ પરિપત્ર જે છે એમાં તમે જુઓ કે જે બે હજાર પાંચમાં થયો છે એમાં ત્રણ પેરેગ્રાફ છે.
હમ
પેલા પેરેગ્રાફમાં એવું લખ્યું છે કે ભાઈ આ ખેડૂતો તરફથી કૃષિ યાત્રા દરમિયાન ફરિયાદો મળી છે કે નકલી બિયારણનું વેચાણ થઈ રહ્યું છે. હવે આ નકલી બિયારણનું વેચાણ થાય તો ખેડૂતોને અને રાજ્યને કેટલી મોટી નુકસાની થાય એનો કોઈ અંદાજ ખરો? કે જે દાખલા તરીકે કપાસનું બિયારણ છે, હવે કપાસ નવ મહિના સુધી ઊભો રહે તો એ કપાસ વાવે અને વાવ્યા પછી જ્યારે મોટો થાય અને એને ઝીંડવા ન બેસે ત્યારે ખબર પડે કે ભાઈ આ તો નકલી બિયારણ છે. તો એ વખતે તો બીજો કપાસ વાવી શકાય નહીં, સિઝન જતી રહે. તો આ જે નુકસાન થયું લાખો ખેડૂતોને એનું શું?
હમ
તો એની ફરિયાદ આ કૃષિ રથયાત્રા દરમિયાન કરવામાં આવી હતી. હવે આ ફરિયાદ ને બરોબર સાંભળવાને બદલે, જો કે પેરેગ્રાફમાં લખ્યું છે પરિપત્ર પેરેગ્રાફ એકમાં, હવે એના બદલે Gujarat State Seed Producers Association જે છે
જી હમ
એને જે રજૂઆત કરી કે ભાઈ આ પોલીસની હેરાનગતિ છે, એના આધારે આ પરિપત્રનો ત્રીજો પેરેગ્રાફ લખી નાખ્યો કે ભાઈ ના, તમારે પોલીસે છે ને માત્ર કૃષિ વિભાગના અધિકારી કે તો જ કાર્યવાહી કરવાની, તો જ તમારે ફરિયાદ લેવાની, એફઆઈઆર લેવાની, નોંધવાની.
ઓકે.
પણ મારું એમ કેવું છે કે આવો પરિપત્ર કરતા પહેલા Gujarat સરકારના ગૃહ વિભાગે પોતાના જ એસીબી વિભાગને, એટલે કે લાંચ રૂશ્વત વિભાગને પૂછ્યું ખરું કે કોઈ બિયારણના વિતરકો ને હેરાનગતિ થઈ હોય કે એના બિયારણના પ્રોડ્યુસર્સને કોઈ હેરાનગતિ થઈ હોય
હમ
એ અંગેની કોઈ ફરિયાદ લાંચ રૂશ્વત વિભાગને મળી છે? કોઈ પોલીસ અધિકારીની વિરુદ્ધમાં એક પણ ફરિયાદ મળી છે ખરી?
હમ
રાજ્યના પોલીસ વડાએ ખાતરી કરી છે ખરી?
ઓકે.
જો ખરેખર પોલીસ વિભાગની હેરાનગતિ હોય તો કોક ને કોક તો અરજી કરે જ લાંચ રૂશ્વત વિભાગમાં કે ભાઈ અમને હેરાન કરે છે અને પૈસા માગે છે વગેરે વગેરે.
હમ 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 હમ
તો આવી એક પણ ફરિયાદ ન થઈ હોવા છતાં આ પરિપત્ર કર્યો છે, એટલે એનો અર્થ છે કે દાળમાં કાળું છે અને સરકારને ખેડૂતોની ચિંતા નથી પણ બિયારણ ઉત્પાદકો અને વિતરકોની ચિંતા છે.
હમ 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 ઓકે,
આ બહુ વિચિત્ર પ્રકારનો પરિપત્ર છે અને વિચિત્ર પ્રકારની માનસિકતા છે.
બહુ સારી વાત કરી. જે કે પટેલ આપણી સાથે છે. જે કે પટેલ, દાળમાં કંઈક કાળું છે કે દાળ જ પૂરી કાળી છે? કેમ કે બિયારણના કિસ્સામાં ઘણું બધું સરકારને બી ખબર છે કે જો સરકાર પચીસ ત્રીસ વર્ષમાં બિન અધિકૃત બિયારણ કે છેલ્લા આપણે પંદર વર્ષની વાત કરી લઈએ, આ વેપલો અટકાવી ન શકી હોય, કૃષિ વિભાગ વેપલો અટકાવી ન શકી હોય, હવે પોલીસ ફરિયાદી ન બને, કૃષિ વિભાગ જ્યારે ફરિયાદ કરે ત્યારે ફરિયાદ થશે, તો આમાં હવે થશે શું? તમારો અનુભવ શું કહે છે?
પ્રવીણભાઈ, મારા અનુભવ પ્રમાણે કહું તો સીડ એસોસિએશન ખરેખર ઈસ્ટ ઇન્ડિયા કંપનીઓ જેવી કંપનીઓનું જ એક સિન્ડિકેટ છે. જે ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતને લૂંટતી હતી એવી જ રીતે આજ આ સીડ માફિયાઓ, આ બિયારણ કંપનીઓના એસોસિએશનો, હું આપના માધ્યમ થકી કહું, પુરાવા સાથે હોય ત્યારે હું બોલી રહ્યો હું કે આ લોકોએ ખેડૂતોનો લૂંટવા માટેનું ષડયંત્ર જ કર્યું છે. ખરેખર તો જો સીડ એસોસિએશન સાચું અને સારું અને ઉચ્ચ ગુણવત્તાનું જ બિયારણ બનાવતા હોય પ્રવીણભાઈ, તો એમને પોલીસ પ્રશાસનથી ડર શેનો?
હમ
સાચા અને સારા માણસોને કે આ એસોસિએશન જો સાચું જ કરતી હોય તો એને પોલીસ પ્રશાસનનો ડર શેનો? કોઈ દેશની, ગુજરાતની પોલીસ પ્રમાણિક જ છે અને પ્રમાણિકપણે કામ કરે છે. એકાદ બે કિસ્સામાં એવું બની શકે, ભ્રષ્ટાચારી હોઈ શકે, પરંતુ બધા જ પોલીસ પ્રશાસનના મિત્રોને ભ્રષ્ટાચારી ગણવા આડકતરી રીતે તો એવું જ કહેવામાં આવે છે. અને દુઃખની બાબત તો એ છે કે પોલીસ પ્રશાસન દ્વારા જ એમ કહેવામાં આવે છે કે ભાઈ તમારી ઉપર અમને વિશ્વાસ નથી.
હમ
એટલે ખરેખર તો આ કેવડી મોટી મજાક કહેવાય. આ વિશ્વનો સૌથી મોટો જોક ગણવો હોય તો Gujarat સરકારે બનાવેલો. પ્રવીણભાઈ, જે કૃષિ વિભાગની અત્યારે આપણે વાત કરી રહીએ એ કૃષિ વિભાગના ભ્રષ્ટ અધિકારીઓએ, ઘણા બધા ભ્રષ્ટ અધિકારીઓએ જે બિયારણનો નમૂનો લેવાનો હોય એ બિયારણના નમૂના પછી સરકારી લેબોરેટરીમાં તપાસ થઈ હોય અને એ નમૂનો ફેલ ગયો હોય અને તોય છતાં એ કઈ કંપનીનો નમૂનો હતો એ નામ છુપાવવાનું પણ આ કૃષિ વિભાગ કાર્ય કરી રહે.
હમ
તો એવા અધિકારીઓના ભરોસે ગુજરાતના ખેડૂતોને મેકવા એના કરતા તો કહી દેવું સારું હતું કે ગુજરાતના ખેડૂતોએ પોતાની સૂઝબૂઝથી બિયારણ ખરીદવું, આમાં તમે નિષ્ફળ જાઓ તો ગુજરાત સરકારને ક્યાંય દોષ આપવો નહીં. અને સરકારે ખેડૂતો પાસેથી ટેક્સ લેવાની, જે રીતે માની લ્યો કે ખેડૂતોની જવાબદારી સરકાર સ્વીકારવા તૈયાર નથી, એવી જ રીતે ટેક્સ લેવાનું પણ બંધ કરી દેવું જોઈએ કે દેશનો ખેડૂત જ નથી અને અમે ખેડૂતોની કોઈ જવાબદારી લેવા જ તૈયાર નથી. આ તો ખરેખર ભયંકર મજાક છે. કૃષિ વિભાગમાં પ્રવીણભાઈ આપણે છેલ્લા કેટલાય વર્ષોથી જોઈએ કે એક મજાક ઉપર મજાક થઈ રહી છે. અને પોલીસ પ્રશાસનને શા માટે રોકવામાં એસોસિએશનને કામ કરવું પડ્યું? એસોસિએશન જો સીડ એસોસિએશન સાચું જ કરતી હોય તો અત્યાર સુધી આપણે સાચું કરીએ જ છીએ, તો આપણને તો પ્રવીણભાઈ પોલીસ પ્રશાસને ક્યારેય પરેશાન નથી કર્યા, ક્યાંય ખોટી રીતે આપણને પરેશાન નથી કર્યા. તો આ સીડ એસોસિએશનને કેવી રીતે ડર લાગ્યો? અને સીડ એસોસિએશનની વાત સાંભળી પોલીસ પ્રશાસન એવી રીતના આવી રીતના સૂચનો કરતી હોય તો હું ગુજરાતભરના ખેડૂતો વતી હોમ મિનિસ્ટર સાહેબને આપના માધ્યમથી સૂચન કરવા માંગુ છું કે હવે પછી અમારે ખેડૂતોને કોઈ તકલીફ હોય અને કૃષિ મંત્રી કે માનનીય મોદી સાહેબ કે ગૃહમંત્રી શ્રી અમિતભાઈ આવતા હોય અને અમે રજૂઆત કરવા જતા હોય તો પોલીસ પ્રશાસન એક બીજો પણ પરિપત્ર જાહેર કરી દે કે હવે પછી ક્યાંય પણ ખેડૂતો રજૂઆત કરે તો એમાં તમારે વચ્ચે પડવું નહીં.
હમ
સામાજિક એક્ટિવિસ્ટો જ્યારે માની લ્યો કે અત્યારે જ આવતીકાલે આપણે નક્કી કરીએ કે માનનીય કૃષિ મંત્રી શ્રીને મળવા આવવું છે કે અમે પચીસ ખેડૂતો મળવા આવવા માંગીએ તો પ્રવીણભાઈ ડિટેન્શન કરવામાં આવે, અટકાયત કરવામાં આવે, તો એસોસિએશનના ધ્યાનમાં લઈ અને જો આવા પરિપત્ર જાહેર થતા હોય તો એક ખેડૂતના દીકરા તરીકે ગુજરાત કિસાન સંગઠન વતી હું એક માંગણી કરું કે અમારા કોઈ ખેડૂતના દીકરા કોઈ પણ અધિકારીને મળવા જાય તો એની અટકાયત ના કરવી, એને ડિટેન્શન ના કરવામાં આવે અને પોલીસ પ્રશાસનને કહી દેવું પડે કે ભાઈ આમાં અમારો કોઈ મામલો નથી.
ઓકે ઓકે
જે રીતે અનધિકૃત બિયારણમાં એ હાથ ઊંચા કરી શકે, ખેડૂતોને છેતરી શકે, અને ગુજરાતનો પ્રવીણભાઈ એક આ રિયલ કહું કે દેશના વૈશ્વિક કપાસ ઉત્પાદનના પર હેક્ટરના આંકડા જોઈ લ્યો, આ બિયારણના માફિયાઓના લીધે દેશના ખેડૂતોનું પર હેક્ટરે ઉત્પાદન ઘટી રહ્યું છે. આ પણ વિચારવા જેવું.
ઓકે, આ પણ ગંભીર મુદ્દો એક.
ત્રીજો વિસ્તાર,
મનહરભાઈ જી, પ્લીઝ કમ્પ્લીટ.
એક મુદ્દો પ્રવીણભાઈ, એક મુદ્દો, અનધિકૃત બિયારણ એટલે એક્ટિવિટી પ્રકારનું બિયારણ અને એમાં ગ્લાયફોસેટ જેવી ઘાતક દવા પણ એને છંટકાવ સહન કરી શકે, એના જીન ફેરવેલા છે, એવું બિયારણ બે રોક ટોક વેચાઈ રહ્યું છે.
જી,
અને આવનાર સમયમાં ગુજરાતના દરેક વ્યક્તિને તંદુરસ્તી ઉપર પણ આની અસર થઈ શકે એમ છે.
ઓકે, સારી વાત છે. કપાસિયા તેલ ખાવાની સલાહો ઘણા બધા આપે છે, પણ એ કપાસ યા તેલ અથવા તો ભેંસ કે ગાયને ખવડાવો તો ખોળ, એ જે કપાસિયામાંથી બને છે એ કપાસિયાની ચર્ચા થઈ રહી છે, જેના તમે કપડાં પણ પહેરો છો. મનહર પટેલ આપણી સાથે છે. મનહરભાઈ, આમાં આ કિસ્સામાં તો પોલીસનો રોલ જ ખતમ કરી નાખ્યો આ સૂચનાથી.
પ્રવીણભાઈ, સૌપ્રથમ પહેલી વાત તો એ છે કે ગુજરાતની સરકારને અને ગુજરાતના કૃષિ મંત્રીને મને લાગે છે થોડી ઘણી જો કંઈ આબરૂ હવે જે બચી છે ને એ એને બચાવી અને એને પોતાના પદ ઉપરથી પદનો ત્યાગ કરી દેવો જોઈએ. સામાન્ય રીતે ગુજરાતના કોઈ પણ તબક્કામાં અરાજકતા કે અસામાજિકપણું અથવા તો કાયદાની વિરુદ્ધમાં કોઈ વાત જતી હોય તો એનું ઇન્વેસ્ટિગેશન પોલીસ ડિપાર્ટમેન્ટ કરતું હોય છે.
હમ
આ આપણી પાસે લાંબો ઇતિહાસ છે. બે હજાર પાંચની અંદર Gujarat સીડ એસોસિએશનના કહેવાથી એને આ કાયદા હળવા કર્યા. ગુજરાતની અંદર ભારત સરકારના સીડ એસોસિએશન અને મેન્યુફેક્ચરિંગ ઇનપુટ્સ એટલે લોકોએ બે હજાર તેરની અંદર એક પત્ર લખ્યો કે ભાઈ અમારી જે કંઈ સાચી મહેનત છે એમાં લેભાગુ પણ તત્વો એ શરૂ કરી. પાછી પચીસ આવે છે, પચીસમાં ગુજરાતનું સીડ એસોસિએશન વળી પાછ સરકારને પત્ર લખે છે કે પોલીસ ડિપાર્ટમેન્ટની વચ્ચે ન રાખો. એનો મતલબ કંઈક ને કંઈક એવો થાય છે કે ગુજરાતના સીડ એસોસિએશનમાં જે સાચા લોકો વેપાર ધંધો કરે છે એને બાદ કરતા આખા સીડ એસોસિએશનની અંદર નબળા પણ લોકો છે, તો નબળાઓની નિગરાની કરીને સીડ એસોસિએશન આવો પત્ર સરકારને લખે છે. એનો મતલબ કંઈક ને કંઈક એ છે કે એને કોકને ખોટા માણસને પ્રોટેક્શન આપવું છે. હું રાજ્યના કૃષિ મંત્રી કોઈ અભણ અને અજ્ઞાની છે એવું હું દાવો નથી કરતો અને એવો મારો આરોપ નથી, પણ સંવેદનાથી ખાલી ને ખેડૂતની મનસા એની જે દિશા છે એ પરિસ્થિતિ ઉપર એનું કોઈ ધ્યાન જ નથી.
હમ
આજે દાખલા તરીકે હું તમને એમ કહું કે ગુજરાતના ખેડૂતો પાસે સૌથી મોટો આવકનો સોર્સ હોય કે ઉત્પાદનનું સોર્સ જે છે એ બિયારણ છે, એના પછી ઇનપુટ્સ ખાતર છે કે જંતુનાશક દવા છે એ પ્રોટેક્શન માટે છે કે ઉત્પાદનની ગુણવત્તા વધારે માટે છે. હવે આવા કેસમાં જો પોલીસને એમાંથી રિમૂવ કરી દેવામાં આવે. એનો મતલબ એમ કે લુખાગીરી જે કરનારા લોકો આમ સમાજમાં છે, એમ બીજ બુટલેગરો છે એ પણ બેફામ થયા છે. અને આપણો ઇતિહાસ કઈ કઈ નબળો તો છે નહીં, નાજુક નથી. જે છે બે હજાર પચીસ બે હજાર બે થી માંડીને પચીસ સુધીની અંદર આપણે એક વર્ષની અંદર પાંચ ચર્ચા ન કરી હોય એવો એક વર્ષ પણ બાકી નથી. મારું કહેવાનું પ્રવીણભાઈ એ છે કે ગુજરાતની સરકાર ખેડૂતો માટે અને વેપારી માટે એ બંનેને તોલમાપ કરવામાં આવે તો ગંભીર કોના માટે છે? તો કે ખેડૂતોના પ્રશ્નો માટે ગંભીર નથી, વેપારીઓના પ્રશ્નો માટે ગંભીર છે.
હમ હમ
અને સીડ એસોસિએશન પત્ર લખે માંગ કરે છે કે અમારામાં પોલીસ ડિપાર્ટમેન્ટ નહીં, કાલે સવારે સરકારને કોઈ બીજો તબક્કો માંગ કરશે કે અમારે તમારા તમારી પોલીસની અમારે વચ્ચે ના આવે. જે કે પટેલે બહુ સાચી વાત કરી કે ભાઈ અમે તમારી સામે જયારે કોઈ રજૂઆત કરવા જાય છીએ, ધરણા કરીએ છીએ, અમારી માંગને લઈને કંઈક મૂકીએ છીએ, તો ખેડૂતોની સામે તમે પોલીસ ધરી દો છો. આજે દિલ્હીની દરબારની દિલ્હીના બોર્ડર ઉપર ખેડૂતોની સાચી માંગને લઈ અને ખેડૂતો જે રોડ ઉપર આવ્યા છે એના ઉપર તમે આડા ખીલા ધરી દો છો, આડા ખીલા ધરી દો છો. તો આ પ્રમાણે જે રીતે ખેડૂતો સાથે જે વ્યવહાર કરવામાં આવે છે એ વ્યવહાર આપણા માટે જૂનો નથી. અને ભાજપા સરકારની અંદર જે રીતે ખેડૂતોની સાથે જે ધોવાણ થયું છે, જેનું શોષણ થયું છે, એને સામુનું બચાવવાની વાત છે, એને એને સુરક્ષિત કરવાની વાત છે.
જી
આ પદ્ધતિ ખેડૂતોની માટે જે બની રહી છે સરકાર વતી, એ પરિપત્ર તાત્કાલિક બે હજાર તેર ની પરિપત્રની અમલવારી કરવી જોઈએ.
જી ઓકે
પાંચ અને પચીસ ના પરિપત્રોને, અને સરકારે તેર નો પણ પરિપત્ર બહાર પાડ્યો છે. તો તેર ના પરિપત્રમાં એવું શું હતું કે ખેડૂતોને, વેપારીઓને કે બે હજાર પચીસ ની અંદર પરિપત્રમાં લખવા માટે પાંચ નો હવાલો ટાંકવો પડે છે?
હમ
આ પાંચ નો હવાલો એટલા માટે ટાંકે છે કે ગુજરાતના કહેવાતા બીજ બુટલેગરોને ખુલ્લું આકાશને ગગન દેવા માટે વેપાર કરો અને ખેડૂતોને આર્થિક નુકસાની કરો, ખેડૂતોના ખેતર ઉપર બરબાદી નોતરતા બિયારણો આપો અને ખેડૂત બરબાદ થાય.
હમ ઓકે
અને ખેડૂતની સામે અત્યાર સુધી વેપારી હતા, ખેડૂતની સામે અત્યારે સરકાર હતી, હવે પોલીસને લઈ લીધી.
ઓકે
એનો મતલબ એમ કે વેપારી એટલે કે બીજ બુટલેગરો અને સરકાર બે ભેગા થઈને ખેડૂતોને લૂંટવાનો ધંધો શરૂ કર્યો છે. આવી વાત સ્પષ્ટ બહાર આવે છે.
ઓકે
હું હાથ જોડીને પ્રાર્થના કરું, રાઘવજીભાઈની અંદર થોડી ઘણી તે ખેડૂત પ્રત્યેની સંવેદના બચી હોય, થોડી ઘણી કે બચેલી આબરૂ બચી હોય, તો આ તેર નો પરિપત્ર અમલવારી કરે, પાંચ અને પચીસ ના પરિપત્રને હળગાવી દે અને ખેડૂતોનું જતન કરે અને ખેડૂતોની આર્થિક બરબાદી રોકે.
ઓકે, બહુ સારી. એકાદ મિનિટ જેટલો સમય છે સમાણી સાહેબ, શું આ આદેશ કે સૂચનાને ચેલેન્જ કરી શકાય ટેકનિકલી, કે આવું કઈ રીતે કરી શકે?
નહીં, બિલકુલ કરી શકાય. ખેડૂત એસોસિએશન હાઈકોર્ટમાં જઈને આ પરિપત્રને રદ કરાવી શકે છે.
હમ
બીજું કે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સમક્ષ રજૂઆત કરી શકે છે કે આ કઈ રીતે પરિપત્ર કર્યો છે, શું પરિપત્રથી કાયદાની જોગવાઈઓ ફરી જાય?
હમ
ન ફરે અને આ પરિપત્ર ખુદ ગેરકાયદેસર છે, એટલે આને વિડ્રો કરો અને સાચી સૂચના આપો.
હમ હમ
એક વસ્તુ એ છે, જો ખેડૂતો જાગૃત હશે અને ખેડૂત સંગઠનો જાગૃત હશે તો કૃષિ વિભાગ અને મુખ્યમંત્રી પણ એને સાંભળશે, અને જો કૃષિ વિભાગ અને મુખ્યમંત્રી નહીં સાંભળે તો હાઈકોર્ટમાં પણ જવું જોઈએ કે ભાઈ આ સરકાર કઈ રીતનું આ ગંડુ રાજા જેવું શાસન ચલાવે છે, જે પરિપત્રથી કાયદા બદલે છે.
હમ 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 હમ
કોઈ દિવસ બની શકે પરિપત્રથી કાયદો ન બદલે? એના માટે વિધાનસભામાં જવું પડે, એના માટેનો ખરડો પસાર કરવો પડે.
જી,
પરિપત્રથી આ બધું ન થાય. આટલી સાદી સમજ નથી. એટલા માટે હું એવું માનું છું કે હાઈકોર્ટમાં જો ચેલેન્જ કરે તો પણ આ સરકારને ધોકા પડે એમ છે.
ઓકે, બહુ સારી વાત કરી. ટેકનિકલી કેમ કે અબાધિત અધિકાર છે, કદાચ આ દેશનો નાગરિક કદાચ જેની સાથે છેતરપિંડી થઈ છે પોલીસ રક્ષણ માટે છે, અને જો કૃષિ વિભાગ એ કૃષિ વિભાગના કહેવાથી જ જો ફરિયાદ થતી હોય તો કૃષિ વિભાગ શું અધિકૃત બિયારણ, ખાતર કે પછી જંતુનાશક દવાનું વેચાણ Gujarat માં અટકાવી શકે છે? આપણે ડ્રગ્સની વાત કરીએ છીએ, ડ્રગ્સ કરતા તો ગંભીર આ મુદ્દો છે કે જે પેઢીઓ સુધી અસર કરશે ડ્રગ્સની જેમ. અહીંયા કદાચ તાત્પર્ય એ છે કે આ પ્રકારના પરિપત્ર જે કદાચ મીડિયા માધ્યમોમાં ઓછા ચમકે છે અથવા તો આ વિષય પર ઓછી વાત થાય છે, આપણે ત્યાં કહેવત છે. હવે આની સાથે તમે જોડો કે નહીં વ્યુઅર્સ પર છોડીએ છીએ. અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. અને એક કહેવત એવી પણ છે વર્ષોથી કે જ્યાં રાજા વેપારી ત્યાં પ્રજા ભિખારી. હવે અર્થ કોની સાથે જોડવો એ વ્યુઅર્સ પર છોડીએ છીએ, પણ હા, અચૂક જો કાયદો વ્યવસ્થા આ દેશમાં છે તો આ પ્રકારની સૂચના થઈ તો શું સરકારને નહીં ખબર હોય? શું કૃષિ વિભાગને નહીં ખબર હોય? તો કેમ ખોંખારીને કોઈ કહેવા તૈયાર નથી? બાકી જસની વાત હોય તો બાઇટ આપવામાં આવે છે, મીડિયા ચલાવે પણ છે. અપેક્ષા રાખીએ કે આમાં પણ જરા સ્પષ્ટીકરણ કરે કે આ ભૂલમાં થઈ ગયું છે, અથવા તો સાબિતી આપે કે આ અમે કરી જ શકીએ છીએ, અથવા તો એ સ્વીકારે કે નહીં આ તો ગંભીર મજાક કરી છે, અમે થોડી મજાક બંધ કરીએ છીએ. અપેક્ષા રાખીએ. ગાંધીનગર તો પહેલેથી જ જાણ હશે જ, પણ આજે વિનંતી કરી તમામ આગેવાનોએ અથવા તો જે સૂચનો કર્યા તેમાંથી ઘણું બધું પોઝિટિવ હોય છે ને એ જ સરકારનું કામ હોય છે અને સાંભળવું પણ જોઈએ, લોકશાહીની વ્યાખ્યા છે. ધન્યવાદ મનહરભાઈ પટેલ, ધન્યવાદ સમાની સાહેબ અને ધન્યવાદ જે કે પટેલ ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.